સમાચારમાં આગળ વાત કરીએ સુરત જિલ્લાની, જ્યાં વરસાદી માહોલ વચ્ચે તંત્રની ઉદાસીનતાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઓલપાડ તાલુકાના કુદસદ ગામના રણછોડનગર વિસ્તારમાં આવેલા શ્રી પંચમુખી હનુમાનજી અને શનેશ્વર મહાદેવના મંદિરો હાલમાં ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણી વચ્ચે ઘેરાઈ ગયા છે. અહીં ભક્તો ઘૂંટણસમા દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ ઘટનાએ તંત્રની કાર્યશૈલી અને ઔદ્યોગિક નિકાલ અંગેના નિયમોની પોલ ખોલી નાખી છે. ઓલપાડના કુદસદ ગ્રામ પંચાયત હદમાં આવેલા રણછોડનગર વિસ્તારના જ્યાં છેલ્લા 2 દિવસથી પડેલા ભારે વરસાદ અને નજીકની ઔદ્યોગિક જીઆઈડીસીમાંથી બહાર આવતું કેમિકલયુક્ત પાણી ખુલ્લી નાલીઓ મારફતે રણછોડનગરમાં ફરી વળતું જોવા મળી રહ્યું છે.
સુરત જિલ્લામાં સતત વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ ઓલપાડ તાલુકાના કુરસદ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલોમાંથી જે પાણી છોડવામાં આવે છે, ખુલ્લી ગટરોમાં પાણી છોડવામાં આવે છે અને આ પાણીના કારણે કેમિકલ વાળું પાણી છે તે રહેણાંક વિસ્તારમાં ઘૂસી રહ્યું છે. જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને રણછોડનગર જે વિસ્તાર છે તે જળબંબાકાર બની ગયો છે. ગંદકી ફેલાયેલી છે અને ઇન્ડસ્ટ્રીયલનું ગંદુ ગંધાતું પાણી પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે, મહાદેવ શનીશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને મંદિરની આસપાસ સહિત રહેણાંક વિસ્તારોમાં જીઆઈડીસીના ગંદા પાણી છે તે ફરી વળ્યા છે. નાના નાના બાળકો છે જે મંદિરે રમવા માટે આવતા હોય અને હાલમાં બાળકોનો અલુણાનો તહેવાર આવવાનો હોય તો નાના નાના બાળકો છે તે મંદિરે આવતા હોય છે, પરંતુ આ ગંદા પાણીમાંથી, ઘૂંટણસમા પાણીમાંથી તેઓ મંદિરે પહોંચી રહ્યા છે અને બીમારી અને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આવનાર સમયમાં આ વિસ્તારમાં બીમારી ફેલાય એવા એધાણ વર્તાઈ રહ્યા છે, પરંતુ ના તો કુરસદ ગ્રામ પંચાયત જાગે છે, ના તો આ વિસ્તારનું તંત્ર જાગે છે. વારંવાર કહેવામાં આવે છે, સ્વચ્છતા અભિયાનની વાતો કરવામાં આવે છે, પણ કુરસદ ગ્રામ પંચાયતની હદમાં એટલી હદે ગંદકી ફેલાયેલી છે કે લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ભગવાન હવે આ સ્થાનિક ગ્રામ પંચાયતને સદબુદ્ધિ આપે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Kiransinh Gohil, KTV news, Surat.
Amjadbhai Kasam Shaikh.
Amjadbhai, જે રીતે વરસાદી પાણી ભરાયા છે રણછોડનગર, આસિયાનગર, કેટલી પરેશાની?
બહુ પરેશાની છે, પણ આ પાણી વરસાદનું નથી. આપણા કીમમાં જીઆઈડીસી ઇલાકાનું પાણી બધું આ નાળામાં છોડે છે, ખુલ્લી ગટરમાં છોડે છે, એટલે પાણીનું રૂકાવટ થાય છે ને આનાથી ગંદકી થાય છે.
ખુલ્લી ગટરમાં.
હમણાં અહીંયા કીમ ગામમાં આ રણછોડનગર છે, મંદિર છે હનુમાન દાદાનું, આ પાણી ભરાયેલું છે. નાના નાના બાળકો અહીંયા પાણીમાં જાય છે દર્શન કરવા લીધે, એના કારણે એનો ચામડીનો રોગ થાય, બીમારી ફેલાય ને પાછું અહીંયાના રહેવાસીઓ કચરું બધું ભેગું કરીને આ ગટરમાં નાખે છે ને આ ગટરમાં નાખે એટલે કે આ પાણી આગળ વધતું નથી અને પાણી આગળ વધવાના નહીં વધવાના કારણે અહીંયા જ જામી જાય છે અને બધા વિસ્તારમાં પાણી ફેલાય છે.
ઉત્તર ગ્રામ પંચાયત કામગીરી નથી કરતી?
કઈ કામગીરી કરતા નથી. હું પણ આશિયાનગર કીમમાં રહું છું, અમારા બી વિસ્તારમાં એવું જ છે ભાઈ.
એટલે આ બધું પાણી તમારા વિસ્તારમાં આવે?
હા, બધું પાણી વિસ્તારમાં આવે છે, કેમ કે આ બધું કંપનીનું પાણી બધું અમારા બી વિસ્તારમાં આવે છે.
અહીંયા ઊભું નથી રહેવાતું ના પાણી તમારે?
અહીંયા ઊભું નથી રહેવાતું. જરાક 2-4 દિવસ વરસાદ પડે એટલે કે રોડ પર બી પાણી ચડી જાય છે, આ નાળાનું પાણી. એટલે આ ઓઇલ ને કેમિકલ વાળું પાણી બહુ પરેશાની, આ બીમારીનું ઘર છે. એટલે હવે જે રજૂઆત તો કરી, હવે સરકાર કોઈ સાંભળતું નથી.
કોને રજૂઆત કરો તમે હવે? કોઈ સાંભળતું નથી.
સરકારને રજૂઆત કરી, પોતે બી જોઈ છે એ લોકો, પણ કઈ કાર્યવાહી કરતા નથી.